નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જીવનમાં એકલા પડી જાઓ તો આટલું હંમેશા યાદ રાખજો. ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. આજકાલ ઘણા સંબંધો તૂટી જતા હોય છે. એનું કારણ એ પણ હોય છે કે એ સંબંધોને એક વ્યક્તિ જ નિભાવતું હોય છે અને બીજાને તેની પરવાહ નથી હોતી. જ્યારે સંબંધોમાં આવું બને છે ત્યારે એ સંબંધ લાંબો સમય નથી ટકી શકતો. એટલા માટે સંબંધો સાચવવા માટે બંને વ્યક્તિને એક સરખી કદર હોવી જરૂરી છે. મિત્રો, ક્યારેય કોઈ પણ વ્યક્તિથી એટલી પણ આશા ના રાખતા કે જ્યારે એ વ્યક્તિ તમારી આશાને, તમારા વિશ્વાસને તોડી દે છે ત્યારે તમારે રડવાનો વારો આવે છે. એટલા માટે હંમેશા આ વસ્તુ યાદ રાખો જીવનમાં કે હંમેશા પોતાના પર વિશ્વાસ રાખો. બીજા લોકોથી રાખેલી ઉમ્મીદ એ જ તમારા દુઃખનું કારણ છે. સવારનો ધુમ્મસ પણ આપણને એટલું શીખવાડી દે છે કે બહુ આગળનું જોવું નકામું છે. ધીમે ધીમે ચાલતા રહો, રસ્તાઓ આપોઆપ ખુલ્લા થઈ જશે. એટલા માટે જ્યાં સુધી તમને રસ્તો દેખાય છે ત્યાં સુધી ચાલો, એ પછીનો આગળનો રસ્તો એ તમે જ્યારે ત્યાં પહોંચશો ને પછી દેખાશે. કહેવા માટે તો ઘણા બધા આપણા પોતાના હોય છે, પરંતુ જ્યારે આપણને હકીકતમાં એ લોકોની જરૂર પડે છે, જ્યારે આપણે દુઃખી હોઈએ છીએ, ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા હોઈએ છીએ, ત્યારે આપણું કોઈ નથી હોતું. અને આજ આજકાલની હકીકત છે. જે દિવસે તમે ખુલ્લીને જિંદગીને જીવ્યા, મોજ અને મસ્તીથી જીવ્યા, હસતા હસતા જીવ્યા, એ જ દિવસો છે. બાકી તો બસ બધી જ કેલેન્ડરની તારીખો છે.
નસીબનો પ્યાર અને ગરીબની દોસ્તી ક્યારેય દગો નથી આપતી. લાગણીશીલ વ્યક્તિની આંખમાં આંસુ ત્યારે જ આવે સાહેબ, કે જ્યારે પોતે સાચા હોવા છતાં પણ તેમને સમજવાવાળું કોઈ ના હોય. માણસ પાસે કોઈ દિલથી એને સાંભળવાવાળું હોય ને, તો એ માણસના અડધા દુઃખ તો એમ જ દૂર થઈ જાય છે. કરોળિયાની જાળ તો દેખાઈ જાય છે, પણ આ માણસ તો એવી જાળ રચે છે જે દેખાતી નથી અને એમાંથી નીકળી પણ નથી શકાતું. એમની પાછળ ભાગવાનું બંધ કરો જેમને તમારી આગળ પણ બીજા લોકો દેખાતા હોય. ક્યારેક ક્યારેક જીવનમાં એવી પણ પરિસ્થિતિ આવી જતી હોય છે કે કોઈ વાત કરે તો પણ ઠીક અને ના કરે તો પણ ઠીક. આ જમાનો ત્યાં સુધી પહોંચી ગયો છે કે જ્યાં કપડાં મોંઘા અને માણસની કિંમત સસ્તી થઈ ગઈ છે. જો બીજાથી ઉમ્મીદ રાખશો તો હારી જશો અને જો પોતાનાથી ઉમ્મીદ રાખશો તો જરૂર જીતી જશો દોસ્તો. કાશ મારી લાઈફમાં પણ એક ડિલીટનું બટન હોત તો હું કેટલાક જૂઠા સંબંધો, કેટલાક મતલબી લોકો અને કેટલીક યાદોને ડિલીટ કરી શક્યો હોત. સંબંધો એ જ સારા લાગે જ્યાં બંનેને કહેવા માટે હક મળે. કોઈ વિશ્વાસ તોડે તો એનો દિલથી ધન્યવાદ કરો, કારણ કે એ માણસ જ આપણને શીખવાડે છે કે વિશ્વાસ હંમેશા જોઈ વિચારીને જ કરવો જોઈએ. જીવનમાં ગમે તેવી કઠિન પરિસ્થિતિઓ આવે, મુશ્કેલીઓ આવે, પરેશાનીઓ આવે તો ચિંતા ના કરવી જોઈએ દોસ્તો, કારણ કે ચિંતા કરવાથી મન અશાંત રહે છે. એટલા માટે એ સમયમાં શાંત રહીને એ પરિસ્થિતિનો સામનો કેવી રીતે કરવો એ વિચારવું જોઈએ. જિંદગીમાં બધું જ પાછું મળી શકે છે, પરંતુ સમયની સાથે ખોયેલો ભરોસો અને સંબંધ ક્યારેય પણ પાછા નથી આવતા. એક વાત યાદ રાખો કે તમારી પાસે જે આવ્યું છે એ તમારું પોતાનું છે, જે છૂટી ગયું છે એ સપનું છે. અમીરી જો દિલની હોય તો સાયકલ પર પણ લોકો ખુશીઓ મનાવતા હોય છે, બાકી કારમાં પણ લોકોને રડતા જોયા છે. મતભેદ એવી ઉધઈ છે સાહેબ, જે ધીરે ધીરે મન સુધી પહોંચીને મનની લાગણીઓને કોતરી નાખે છે. ભવ્ય મહેલ હોય કે પછી નાની એવી ઝૂંપડી, ઘર એ જ કહેવાય જ્યાં સુખ અને શાંતિ મળે. જો કોઈની મદદ થાય ને તો એની મદદ અવશ્ય કરજો સાહેબ, કારણ કે આપણે અહીં ધન કમાવવા માટે નહીં, પરંતુ કર્મ કમાવવા માટે આવ્યા છીએ. મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જેમનો કોઈ વ્યક્તિ સાથ કે સહકાર ના આપે તો ચિંતા કરવા લાગે છે, ટેન્શન આવી જાય છે કે હવે હું શું કરીશ, કોઈએ મારો સાથ ના આપ્યો. પરંતુ મિત્રો, યાદ રાખો કે માણસ ધારે તો એકલો પણ બધું જ કરી શકે છે. એટલા માટે ચિંતા બિલકુલ પણ ના કરો. જિંદગી જ્યારે હસાવે ત્યારે સમજવું કે સારા કર્મનું ફળ મળ્યું છે, અને જિંદગી જ્યારે રડાવે ને ત્યારે સમજવું કે સારા કર્મો કરવાનો સમય આવી ગયો છે. સંબંધોને સાચવવાનું બંધ કરી દો. સંબંધોને સાચવવાના ના હોય, સંબંધોને નિભાવવાના હોય. અને આમે જેને જેટલો જ સાથ આપવો હોય છે ને, એટલો જ એ વ્યક્તિ સાથ નિભાવે છે. જીવનમાં તમે જેવા છો એવા જ રહો. ક્યારે કોઈ પણ વ્યક્તિથી તુલના ના કરો, કારણ કે તમે જેવા છો એ સર્વશ્રેષ્ઠ છો. આજે જો ખરાબ સમય છે તો કાલે જરૂર સારો સમય આવશે. બસ તમે નિસ્વાર્થ ભાવે કર્મ કરતા જાઓ. જીવનમાં ખુદની બુરાઈઓ પણ સાંભળવી જરૂરી છે, કારણ કે દરરોજ વખાણ સાંભળશો તો તમે જીવનમાં આગળ નહીં વધી શકો. જો તમને ખબર છે કે તમારું મન, તમારું દિલ જ તમારું કહેવું નથી માનતું, તો બીજાનું દિલ કે મન તમારાથી કેવી રીતે જોડાયેલું રહે? કોઈ પણ વ્યક્તિથી વધારે પડતી રાખેલી ઉમ્મીદ એ જ તમારા દુઃખ, તમારા તણાવ અને તમારી ચિંતાનું કારણ બને છે. મિત્રો, જો કર્મ ઉપર વિશ્વાસ અને ભગવાન ઉપર શ્રદ્ધા રાખશો તો સમય કેટલોય પણ ખરાબ કેમ ના હોય, પરંતુ રસ્તો જરૂર મળી જાય છે. જિંદગીમાં હજારો સંબંધો બનાવો, પરંતુ એક સંબંધ એવો બનાવો કે જ્યારે હજારો સંબંધો તમારા વિરોધમાં ઊભા હોય ત્યારે એ એક સંબંધ તમારી સાથે ઊભો હોય. પ્રેમ જો પાકો હોય ને તો એ તમારી પરીક્ષા નહીં, પરંતુ તમારી પ્રતીક્ષા જરૂર કરશે. સંબંધો નિભાવવા માટે ખૂબસૂરત હોવું જરૂરી નથી, પરંતુ સમજદાર સાથીની જરૂર પડે છે. જીવનમાં પૈસા અને પાવરની નહીં, પરંતુ સંબંધો અને સ્વભાવની કિંમત હોવી જોઈએ. જો જિંદગીની ગાડી સાચા રસ્તા પર ચાલી રહી હોય તો બધા જ લોકો સાથ આપે છે, અને જો જરાય પણ ખરાબ રસ્તો આવે ને તો કોઈ પણ વ્યક્તિ સાથ નથી આપતું. જિંદગીમાં કંઈક કરવા માંગો છો દોસ્તો, તો ભીડથી હંમેશા અલગ ચાલો, કારણ કે ભીડ તમને હિંમત તો આપશે, પરંતુ ઓળખાણ છીનવી લેશે. કેમ રડવા લાગો છો તમે એ માણસથી જેમને કંઈ પણ ફરક નથી પડતો તમારા હોવાથી કે તમારા ના હોવાથી? દોસ્તો, જે જ્ઞાની હોય છે એને સમજાવી શકાય છે, જે અજ્ઞાની હોય છે એને પણ સમજાવી શકાય છે, પરંતુ જે અભિમાની હોય છે જે અહંકારી હોય છે તેને ક્યારેય સમજાવી નથી શકાતા, એને ફક્ત સમય જ સમજાવી શકે છે. એટલા માટે ક્યારેય કોઈને સમજાવવાની કોશિશ ના કરતા. જે લોકો બીજા લોકોથી વધારે ઉમ્મીદ રાખે છે, સૌથી વધારે દિલ એ લોકોનું જ તૂટે છે. કોઈકની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે, પરંતુ મંજિલ તો પોતાની હિંમત અને મહેનતથી જ મેળવવાની હોય છે. સમય અને સમજણ બંને એક સાથે બસ કિસ્મતવાળા લોકોને જ મળતું હોય છે. જો તમે માન મેળવવા ઈચ્છો છો તો બીજાનું પણ માન સન્માન કરતા શીખો. શબ્દ એવી વસ્તુ છે જેનાથી કાં તો માણસ દિલમાં ઉતરી જાય છે અને કાં તો માણસ દિલથી ઉતરી જાય છે. મિત્રો, જીવનમાં એક વાત હંમેશા યાદ રાખજો કે જીવનમાં જો મફતમાં મળતું હોય ને તો ફક્ત મા બાપનો પ્રેમ મળે છે. બાકી આ દુનિયામાં દરેક સંબંધ માટે કંઈક ને કંઈક ચૂકવવું પડે છે. સારા માણસની એ નિશાની હોય છે કે એ લોકોની પણ ઇજ્જત કરે છે જે લોકોથી તેને કોઈ પણ પ્રકારની ઉમ્મીદ કે આશા નથી હોતી. જરૂર પડે ને જ્યારે જીવનમાં ત્યારે કોઈ સાથ નથી આપતું. અને આ સુવિચાર નથી મિત્રો, આ તો જિંદગીની હકીકત છે. સ્માઇલ કર્યા વગર તો સેલ્ફી પણ બગડી જાય છે. આ તો જિંદગી છે સાહેબ, બસ તમે હસતા રહો. જ્યારે કોઈ માણસ તમને દગો આપે છે, કોઈ સંબંધમાં તમને દગો મળે છે, તો ચિંતા ના કરતા દોસ્તો, કારણ કે જે માણસ તમને દગો આપે છે ને એ માણસ તમને સમજી નથી શકતા હોતા. એટલા માટે જે માણસ તમને સમજી ન શકે એ માણસથી હંમેશા દૂર જ રહેવું જોઈએ. આ સત્ય છે મિત્રો કે એકલા જ લડવી પડે છે જિંદગીની આ લડાઈ, કારણ કે અહીં સલાહ આપવાવાળા લોકો ઘણા હોય છે, પરંતુ સાથ આપવાવાળા લોકો એ તો ભાગ્યે જ મળતા હોય છે. સંબંધ એ નથી જે ગમ કે ખુશીઓમાં સાથ આપે, પરંતુ સંબંધ તો એ હોય છે જે પોતાના હોવાનો અહેસાસ કરાવે. અમુક માણસો એવા પણ હોય છે કે જે સંબંધો તોડવા માટે તૈયાર થઈ જાય છે, પરંતુ પોતાની ખોટી જીદ, પોતાનું ખોટું અભિમાન છોડવા નથી માગતા. સંબંધ સમજદાર હોવો જોઈએ, ચતુર નહીં. છૂટવું અને બંધાવવું એ તો હાથને શોભે, સંબંધમાં નહીં. આ પણ અજીબ છે ને સાહેબ, કે જેને સમય આપો તે કદર નથી કરતા અને જેની કદર કરો તે સમય નથી આપતા. તમારી જિંદગીમાં બદલાવ આવવાનું ત્યારે શરૂ થાય છે જ્યારે કોઈ તમારી જિંદગીમાં આવે છે અથવા તો તમારી જિંદગીમાંથી કોઈ જતું રહે છે. ક્યારેય પણ પરિસ્થિતિઓના હારની કઠપૂતળી ના બનો સાહેબ, કેમ કે તમે પરિસ્થિતિ બદલવાની તાકાત ધરાવો છો. હમસફર ભલે ગરીબ હોય, પરંતુ સારો હોવો જોઈએ જે તમારી ઇજ્જત કરે, કારણ કે ગરીબીમાંથી તો પસાર થઈ જવાય છે, પરંતુ કોઈ ખરાબ માણસ સાથે જિંદગી પસાર કરવી એ ખૂબ જ મુશ્કેલ થઈ જાય છે. સંબંધ એમનાથી રાખો જે સ્નેહ અને સન્માન આપે, એટલે કે મતલબ વગરની ભીડ વધારવાનો કોઈ મતલબ નથી. આજકાલ કોઈ માણસ આપણા નથી હોતા, એ ત્યાં સુધી જ આપણા હોય છે જ્યાં સુધી એમને આપણાથી કંઈક મતલબ હોય છે, કંઈક સ્વાર્થ હોય છે. ઘણીવાર એ લોકો સાથ આપી જતા હોય છે, જેમનાથી કોઈ પણ પ્રકારની ઉમ્મીદ નથી હોતી. જીવનમાં કેટલાક દર્દો એવા હોય છે જે કહી નથી શકાતા, પરંતુ ફક્ત અંદરથી મહેસૂસ કરી શકાય છે. નિસ્વાર્થ ભાવે કર્મ કરતા જાઓ, જે પણ થશે તે સારું થશે. લેટ ભલે થાય, પરંતુ લેટેસ્ટ હશે. આપણે બીજાની દ્રષ્ટિમાં કેવા છીએ ને એ મહત્ત્વનું નથી હોતું, પરંતુ આપણે પોતાના સ્વયંની દ્રષ્ટિમાં કેવા છીએ એ ઘણું મહત્ત્વનું હોય છે. જિંદગી તમને એ નહીં આપે જે તમારે જોઈએ છે, પરંતુ જિંદગી તમને એ આપશે જેના માટે તમે કાબિલ છો. જિંદગીમાં શાંતિથી જીવવા માટે બે રીતો અપનાવી લો. માફ કરી દો એમને જેમને તમે ભૂલાવી નથી શકતા, અથવા તો ભૂલાવી દો એમને જેમને તમે માફ નથી કરી શકતા. સંબંધોને સંભાળવા એમની માટે કઠિન લાગે છે જેમને સંબંધો નિભાવવા છે. બાકી જેમને સંબંધોની કોઈ કદર જ નથી, કોઈ કિંમત જ નથી, એમની માટે સંબંધો કોઈ મહત્ત્વના નથી હોતા. હંમેશા એમનું દિલ તૂટતું હોય છે જે લોકો બીજાનું દિલ રાખવાની કોશિશ કરતા હોય છે. હવે સમય એવો આવી ગયો છે સાહેબ કે જેનું દિલ મોટું હોય છે એને દર્દ પણ એટલું જ વધારે મળતું હોય છે. જિંદગીમાં કેટલાક સારા લોકોનું આવવું પણ જરૂરી છે સાહેબ, કેમ કે દરેક વખતે મોહબ્બત સાથ નથી આપતી. જ્યારે તમારા ખાસ લોકો તમારાથી દૂર થવા માંડે ત્યારે સમજી લેવું કે એમની જરૂરિયાત તમારાથી પૂરી થઈ ગઈ છે. કેટલાક લોકો જિંદગી હોય છે તો કેટલાક લોકો જિંદગીમાં હોય છે. કેટલાક લોકોથી જિંદગી હોય છે તો કેટલાક લોકો હોય છે તો જિંદગી હોય છે. જિંદગીમાં એક વાત બધાને સમજણમાં આવવી જોઈએ કે બદલાથી વધારે બદલાઈ જવામાં વધારે મજા હોય છે. સંબંધ એ જ કહેવાય જે દિલથી શરૂ થાય જરૂરતથી થાય એ નહીં. અમુક લોકો દિલ અને દિમાગથી એવી રીતે ઉતરી જાય છે કે નફરત કરવાને લાયક પણ નથી રહેતા. માણસ નથી બોલતો, પરંતુ તેના દિવસો બોલે છે, અને જ્યારે તેના દિવસો નથી બોલતા ત્યારે માણસ લાખ ઘણું પણ કેમ ના બોલે, તેમ છતાં તેનું કોઈ નથી સાંભળતું. ચહેરો સુંદર હોય કે ના હોય, પરંતુ શબ્દો સુંદર હોવા જોઈએ, કારણ કે ચહેરો તો ઉંમરની સાથે બદલાઈ જાય છે, પરંતુ શબ્દો જીવનભર યાદ રહે છે. ફક્ત દેખાવા માટે સારું હોવું એ તો ખરાબથી પણ ખરાબ હોય છે. જ્યારે પોતાનાથી દોસ્તી થઈ ત્યારે ખબર પડી કે પોતાનાથી સારું મને બીજું કોઈ નથી જાણી શકતું. એકલા જ પસાર કરવી પડે છે જિંદગીની કેટલીક સફર, કારણ કે દરેક સફરમાં હમસફર સાથે નથી હોતા. લોકોને ત્યારે ફરક પડવાનું શરૂ થાય છે જ્યારે તમને કોઈ પણ વાતથી કંઈ પણ ફરક નથી પડતો. લોકોને દુઃખમાં કામ આવવું એ જ સાચી માનવતા છે, બાકી સુખમાં તો બધા જ સાથે જ હોય છે. લોકો તમારા વિશે શું વિચારે છે એ મહત્ત્વનું નથી, પરંતુ તમે તમારા પોતાના વિશે શું વિચારો છો એ મહત્ત્વનું છે. ઇજ્જત કોઈ માણસની નથી હોતી, ઇજ્જત જરૂરતની હોય છે. જરૂરત ખતમ થઈ જાય તો ઇજ્જત પણ ખતમ થઈ જાય છે. એ જગ્યા ઉપર ચૂપ રહેવું જરૂરી છે જ્યાં તમને કોઈ પણ તમારી કદર ના હોય. ક્યારેય પણ કોઈનું દિલ ના દુભાવવું જોઈએ, કારણ કે એવું જ દિલ તમારી પાસે પણ છે. સમય સમયની વાત છે સાહેબ. કોઈ નફરત કરીને પણ પ્યારને મેળવે છે અને કોઈ મોહબ્બત કરીને પણ એકલા રહી જતા હોય છે. આજે જે પળો છે તે કાલે પસાર થઈ જશે. કોઈ નથી જાણતું ક્યારે ક્યાં જતા રહીશું. અત્યારે જે પળો છે તેમાં મન ભરીને જીવી લો, કારણ કે કાલે આ જ પળો યાદ બનીને ખૂબ યાદ આવશે. જેને દર્દ થાય છે એ જ જાણી શકે છે કે દર્દની કિંમત શું છે. જેને દર્દની ખબર જ ના હોય તે બીજાના દર્દને શું સમજી શકે? કેટલાક લોકો જિંદગીમાં ખાસ હતા, આવ્યા એવી રીતે કે ક્યારેય જશે જ નહીં, અને ગયા એવી રીતે કે ક્યારેય હતા જ નહીં જિંદગીમાં. હંમેશા કિસ્મત જ ખરાબ નથી હોતી, ક્યારેક ક્યારેક આપણે નિર્ણય જ ખોટો લઈ લેતા હોઈએ છીએ.
જો કોઈ તમને છોડીને જાય તો પસ્તાવો ના કરતા, પસ્તાવાનું છોડી દો અને કંઈક એવું કરીને બતાવો કે તમને છોડવાવાળા પસ્તાય. સમય અને શબ્દ બંનેનો લાપરવાહીથી ઉપયોગ ના કરતા, કારણ કે આ બંને પાછા પણ નથી આવતા અને ફરીવાર મોકો પણ નથી આપતા. જ્યાં સુધી તમે ડરતા રહેશો, જ્યાં સુધી તમે તમારી જિંદગીના ફેસલા જાતે નહીં લો, ત્યાં સુધી તમારી જિંદગીના ફેસલા કોઈક બીજા જ લોકો લેતા રહેશે. કોઈ પણ વ્યક્તિનો અસલી ચહેરો, અસલી રંગ ત્યારે જ સામે આવે છે જ્યારે આપણે એ વ્યક્તિ માટે કોઈ પણ મતલબના નથી રહેતા. પોતાને દુઃખી બનાવી લો કે મજબૂત બનાવી લો, બંનેમાં સરખી જ મહેનત લાગે છે. હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે શું બનવું છે. જેને સાચું બોલવાની આદત હોય છે, સૌથી વધારે નફરત એને જ કરતા હોય છે આજકાલના લોકો. આજકાલ તમે જોયું હશે કે જે માણસ પોતાના કરતાં બીજા લોકોની વધારે ચિંતા કરતો હોય છે, એ જ માણસની ચિંતા કરવાવાળું કોઈ નથી મળતું. એ જ માણસ જીવનમાં એકલો પડી જતો હોય છે. ખરાબ સમયનો પણ એક ફાયદો જરૂર હોય છે કે બધા જ સંબંધોની ખબર પણ પડી જાય છે કે કોણ આપણું છે અને કોણ પરાયું છે. માણસનો વ્યવહાર જ માણસનું દર્પણ છે અને માણસ તેમાં પોતાનું જ ચિત્ર દેખાડે છે. અહંકારથી સંબંધોનું વિસર્જન થાય છે અને સંસ્કારથી સંબંધોમાં નવું સર્જન થાય છે. કોલસાને દૂધમાં રાખવાથી પણ સફેદ થતા નથી, એવી રીતે કોઈ પણ માણસનું કેટલુંય પણ રાખો તેમ છતાં તે કદર નથી કરતા. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.